Navsari ની તિઘરા ખાતે આવેલી શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજની વાડી ખાતે રવિવારના રોજ એક વિનામૂલ્યે નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળ શામપુરના અને હાલમાં યુએસએ ખાતે રહેતા શારદા કિશોર પટેલ પરિવાર અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી Navsari ની તિઘરા ખાતે આવેલી શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ Navsari ના નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવન ખાતે રવિવારના રોજ એક સુંદર વિનામૂલ્યે નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બસો ને બાર જેટલા દર્દીઓએ નામો નોંધાવી નેત્ર યજ્ઞનો લાભ લીધો હતો, જે પૈકી સત્તાણું જેટલા દર્દીઓને ઓપરેશનની જરૂર હોવાથી તેમના વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે, જ્યારે એકસો વીસ જેટલા દર્દીઓને મફત ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ નેત્ર યજ્ઞમાં રોટરી ક્લબના રણજીત જયંતિ તેમજ પારસી હોસ્પિટલના દિન્યાર મહેતા તેમજ રોહિન્ટન મહેતા તેમજ લાયન્સ હોસ્પિટલના દિવ્યેશ અને વેસ્મા હોસ્પિટલના નરેન્દ્ર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ નેત્રયજ્ઞ માટે મૂળ શામપુરના અને હાલમાં અમેરિકા ખાતે રહેતા શારદા પટેલ પરિવાર દ્વારા સંસ્થાને પાંચ લાખ રૂપિયાનું દાન પણ આપવામાં આવ્યું છે, જ્યારે સંસ્થા તરફથી ડીએન મહેતા પારસી હોસ્પિટલને બે લાખ, લાયન્સ હોસ્પિટલને એક લાખ, ગ્રામ સેવા હોસ્પિટલ ખારેલને એક લાખ તેમજ અમૃતલાલ હોસ્પિટલ વેસ્માને ગરીબ દર્દીઓના બિલમાં રાહત માટે રૂપિયા બે લાખ દાન આપવામાં આવ્યું હતું.
જી.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ Navsari તિગરાવાડી આજરોજ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના સહકારથી એક મેગા નેત્ર યજ્ઞ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવેલું. એની અંદર નાત જાતના ભેદભાવ વિના Navsari અને આજુબાજુના ગામોના આંખના દર્દીઓ અહીં ઉપસ્થિત થયા હતા. એ લોકોની આંખની તપાસ કરવામાં આવી. એમાં કુલ બાણું ઓપરેશનો કરવાનું નક્કી કરવામાં આવ્યું. ચશ્મા એકસો વીસ જોડી દર્દીઓને આપવામાં આવ્યા. સંસ્થા દ્વારા આ સત્તાવીસમો નેત્રયજ્ઞ હતો. આજના આ પ્રસંગે સંસ્થાને શ્રીમતી શારદાબેન કિશોરભાઈ પટેલ, ગામ શામપોરા, હાલ યુએસએ, સાન ફ્રાન્સિસ્કો, એમના પરિવાર દ્વારા રૂપિયા પાંચ લાખનું અનુદાન સંસ્થાને આ નેત્રયજ્ઞ નિમિત્તે આપવામાં આવ્યું. સંસ્થા શૈક્ષણિક ક્ષેત્રે, તબીબી ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે વર્ષોથી કામ કરે છે. આ વર્ષે ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલની અંદર હમણાં જ ડિસેમ્બર અને જાન્યુઆરી માસની અંદર ડાયાલિસિસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું. એમના હોસ્પિટલના આયોજકોને આજે બે લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો સંસ્થા તરફથી. Navsari સ્થિત લાયન્સ હોસ્પિટલની અંદર ડાયાલિસિસનો કેમ્પ પણ ચાલે છે, તેમાં એક લાખ રૂપિયા એમના પ્રમુખશ્રીને આજે આપવામાં આવ્યા. ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ હોસ્પિટલ, ત્યાં પણ આજે એક નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલું. એ સંસ્થાને પણ સંસ્થા દ્વારા એક લાખ રૂપિયા આજે આપવામાં આવ્યા. અને વેસ્મા સ્થિત અમૃતલાલ હોસ્પિટલ એ ટ્રસ્ટને સંસ્થા દ્વારા ગરીબ દર્દીઓને બિલમાં રાહત માટે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા. આમ આ રીતે તબીબી ક્ષેત્રે બે હજાર પચીસની કામગીરી સંસ્થાએ પૂર્ણ કરેલી છે. અને આજે Navsari ના ઘણા મહાનુભાવો, ઘણી સંસ્થાઓના પ્રમુખો અને મોટી સંખ્યામાં એનઆરઆઈઓ પણ આજે ઉપસ્થિત થયા. સૌનું સંસ્થા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયો હતો.
કેટલા લાભાર્થી હતા?
બસો ને બાર લાભાર્થી હતા.
Bureau report, N T C News, Navsari.